જય શ્રી કૃષ્ણ મિત્રો, તમારા બધાનું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ સત્સંગ માર્ગમાં. આજે આપણે Bhagvad Gita Adhyay-16 વિશે વાત કરવાના છીએ. મિત્રો, જો તમારે આગળના અધ્યાય સાંભળવાના બાકી હોય તો મેં ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, જરૂરથી વિઝિટ કરજો અને વિડીયો ગમે તો લાઈક કરજો, વધુમાં વધુ શેર કરજો અને મારી ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ. Bhagvad Gita Adhyay-16 દેવાસુર સંપદ વિભાગ યોગ, એટલે કે દેવી તથા અસુરી પ્રકૃતિના વિવેક દ્વારા યોગ. આ અધ્યાયમાં શ્રી કૃષ્ણ માનવ જાતિમાં પ્રવર્તમાન બે પ્રકારની પ્રકૃતિનું વર્ણન કરે છે, એક દેવી તથા બીજી અસુરી. પૂર્ણ પુરુષોત્તમ શ્રી ભગવાન બોલ્યા, હે ભરતપુત્ર, નિર્ભયતા, મનની શુદ્ધતા, આધ્યાત્મિક જ્ઞાનમાં દ્રઢતા, દાન, આત્મસંયમ, યજ્ઞપરાયણતા, વેદ અધ્યયન, પશ્ચાતાપ તથા સાદાઈ, અહિંસા, સત્યતા, ક્રોધવિહીનતા, ત્યાગ, શાંતિ, દોષ દર્શન પ્રત્યે અરુચિ, જીવ માત્ર પ્રત્યે દયા, અલોલુપતા, સૌમ્યતા, વિનમ્રતા, સ્થિરતા, તેજ, ક્ષમા, દ્રઢતા, આડંબર રહિતતા, પવિત્રતા, સર્વ પ્રત્યે અશત્રુતા તથા મિથ્યાભિમાન રહિતતા, આ સર્વ દેવી પ્રકૃતિથી પ્રસન્ન લોકોના સદ્ગુણો છે. હે પાર્થ, દંભ, દર્પ, ઘમંડ, ક્રોધ, કઠોરતા અને અજ્ઞાન આ અસુરી પ્રકૃતિ ધરાવતા લોકોના લક્ષણો છે. દેવી ગુણો મોક્ષ તરફ દોરી જાય છે, જ્યારે અસુરી સંપત્તિ બંધનના નિરંતર પ્રાબંધનું કારણ છે. હે અર્જુન, તું શોક ન કર, કારણ કે તું દિવ્ય ગુણો સાથે જન્મ્યો છે. આ જગતમાં બે પ્રકારના જીવો છે. એક, જે લોકો દિવ્ય પ્રકૃતિથી સંપન્ન હોય છે તથા તેઓ જે આસુરી પ્રકૃતિ ધરાવતા હોય છે. હે અર્જુન, મેં દેવી ગુણો અંગે વિસ્તૃત વર્ણન કર્યું છે. હવે અસુરી પ્રકૃતિ અંગે મારી પાસેથી શ્રવણ કર. જે લોકો અસુરી પ્રકૃતિ ધરાવે છે તેઓ ઉચિત કર્મો અને અનુચિત કર્મો કયા છે તે સમજી શકતા નથી. તેથી તેઓ ન તો પવિત્રતા ધરાવે છે કે ન તો સદાચરણ કરે છે કે ન તો સત્યતા પણ ધરાવે છે.
તેઓ કહે છે કે જગત પૂર્ણ સત્યરહિત, આધારરહિત, ભગવાન રહિત છે. તેનું સર્જન બે જાતિઓના જોડાણથી થયું છે અને કામ વાસનાની સંતુષ્ટિ સિવાય અન્ય કોઈ ઉદ્દેશ નથી. આવા મંતવ્યોને દ્રઢતાથી વળગી રહેનાર આ દિશાભ્રષ્ટ જીવાત્માઓ અલ્પબુદ્ધિ તેમજ ક્રૂર પ્રવૃત્તિઓ સાથે જગતના વિનાશ માટે ધમકીરૂપ શત્રુ તરીકે ઉદય પામે છે. કામ વાસનાને આશ્રય આપીને દંભ, અભિમાન તથા અહંકારથી પૂર્ણ અસુરી લોકો તેમના વ્યર્થ સિદ્ધાંતને વળગી રહે છે. એ પ્રમાણે ભ્રમિત થયેલા તે લોકો ક્ષણભંગુરતા પ્રત્યે આકર્ષિત થાય છે અને અપવિત્ર સંકલ્પ સાથે કાર્ય કરે છે. તેઓ અનંત ચિંતાઓથી યુક્ત હોય છે. તેનો અંત કેવળ મૃત્યુ સાથે થાય છે. તેમ છતાં તેઓ ખાતરીપૂર્વક માને છે કે કામનાઓની તૃપ્તિ અને સંપત્તિનો સંગ્રહ કરવો એ જીવનનો સર્વોચ્ચ ઉદ્દેશ છે. સેંકડો કામનાઓના બંધનથી જકડાયેલા તથા કામ અને ક્રોધથી દોરવાયેલા તેઓ તેમની ઇન્દ્રિયોની તૃપ્તિ માટે સાધનો દ્વારા સંપત્તિનો સંગ્રહ કરવાના પ્રયાસો કરે છે. અસુરી વ્યક્તિ વિચારે છે કે મેં આજે આટલું બધું ધન મેળવ્યું છે અને હું મારી કામનાઓની પરિપૂર્તિ કરીશ. આ મારું છે અને આવતીકાલે મારી પાસે આનાથી પણ અધિક હશે. તે શત્રુને મેં મારી નાખ્યો છે અને હું અન્ય શત્રુને પણ મારી નાખીશ. હું સ્વયં ભગવાન સમાન છું. હું ભોગતા છું, હું બળવાન છું અને હું સુખી છું. હું જ ધનવાન છું અને મારી પાસે ઉચ્ચ હોદ્દા પર બિરાજિત સંબંધીઓ છે. મારા સમાન અન્ય કોણ છે? હું યજ્ઞો કરીશ, હું દાન આપીશ, હું મોજ માણીશ. આ પ્રમાણે તેઓ અજ્ઞાનથી મોહગ્રસ્ત હોય છે. આવી કલ્પનાઓથી ગ્રસ્ત અને કુમાર્ગે દોરવાયેલા, મોહજાળમાં લિપ્ત તથા ઇન્દ્રિય વિષયક સુખોની પ્રાપ્તિના વ્યસનીઓનું ઘોર નર્કમાં પતન થાય છે. આવા પોતાને શ્રેષ્ઠ માનનાર અને હઠીલા, લોકોની સંપત્તિના મદમાં અને અભિમાનના ચૂર લોકો શાસ્ત્રોના વિધિ વિધાન પ્રત્યે કોઈ પણ આદર વિના ઘમંડપૂર્વક નામ માત્ર માટે યજ્ઞો કરે છે.
અહંકાર, બળ, ઘમંડ, કામ અને ક્રોધથી અંધ બનેલા અસુરી લોકો તેમના પોતાના શરીરમાં તથા અન્યના શરીરમાં રહેલી મારી ઉપસ્થિતિની નિંદા કરે છે. આ ક્રૂર લોકોને, નરાધમ અને દુષ્ટ લોકોને હું નિરંતર માયિક જગતના પુનર્જન્મના ચક્રમાં સમાન અસુરી પ્રકૃતિ ધરાવતી યોનિઓમાં નાખ્યા કરું છું. આ અજ્ઞાની જીવાત્માઓ પુનઃ પુનઃ અસુરી યોનિઓમાં જન્મ લે છે. હે અર્જુન, મને પામવામાં નિષ્ફળ થયેલા આ લોકો ધીમે ધીમે અસ્તિત્વના અતિ અધમ પ્રકારમાં ગતિ પામે છે. કામ, ક્રોધ અને લોભ જીવાત્માને આત્મવિનાશરૂપી નર્ક તરફ અગ્રેસર કરનારા ત્રણ દ્વારો છે. તેથી આ ત્રણેયનો મનુષ્યએ ત્યાગ કરવો જોઈએ. જે લોકો અજ્ઞાનના ત્રણેય પ્રવેશદ્વારથી મુક્ત થઈ જાય છે તેઓ તેમના આત્માના કલ્યાણ માટે પ્રયાસ કરે છે અને પછી પરમગતિ પામે છે. જે લોકો શાસ્ત્રોક્ત આજ્ઞાઓની અવહેલના કરીને કામનાઓના આવેગમાં મનસ્વી થઈને કાર્ય કરે છે તેઓ જીવનમાં ન તો સિદ્ધિ પ્રાપ્ત કરે છે કે ન તો આનંદ પ્રાપ્ત કરે છે કે ન તો પરમગતિને પામે છે. તેથી શું કરવું જોઈએ અને શું ન કરવું જોઈએ તેના નિર્ણય માટે શાસ્ત્રોને તમારી સત્તા બનવા દો. શાસ્ત્રોક્ત આદેશો અને શિક્ષાઓને સમજો અને ત્યાર પછી તદનુસાર આ વિશ્વમાં તમારા કર્મોને કરો. તો મિત્રો, આ હતો Bhagvad Gita Adhyay-16 દ્વૈવાસુર સંપન્ન વિભાગ યોગ. હું આશા કરું છું કે વિડીયો તમને પસંદ આવ્યો હશે. પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મિત્રો, જો તમારે 1થી 18 અધ્યાય એક સાથે સાંભળવા હોય તો મારી ચેનલ પર પ્લેલિસ્ટ વિઝિટ કરજો. મેં 1થી 18 અધ્યાયની પ્લેલિસ્ટ બનાવી છે. મને સાંભળવા માટે આપ સૌના ધન્યવાદ. ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં. સૌને મારા જય શ્રી કૃષ્ણ.